Ahmedabad ના શાહીબાગમાં આવેલું અખંડ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલનું રાષ્ટ્રીય સ્મારક વિવાદમાં સપડાયું છે. તેના મૂળ માલિક હોવાનો દાવો કરનાર સિયાઝુદ્દીન ચિસ્તીએ સરદાર સ્મારક ભવનમાં ટ્રસ્ટી તરીકે નામ ઉમેરાવા માટે નોટિસ પાઠવી છે.
Ahmedabad ના શાહીબાગમાં આવેલું છે સરદાર પટેલનું સ્મારક, જે પહેલા જૂનું રાજભવન અને તે પહેલા મોતીશાહી મહેલ તરીકે ઓળખાતો હતો. મોગલ સલ્તનત સમયે ઈસવીસન 1618માં શાહજહાંએ સુબેદાર સુકાન સંભાળતાની સાથે જ મોતીશાહી મહેલનું નિર્માણ કરાવ્યું હતું, જેનો આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયામાં રક્ષિત ઇમારત તરીકે ઉલ્લેખ છે. શાહજહાં દ્વારા નિર્માણ કરાયેલા આ મોતીશાહી મહેલને ઈસવીસન 1781માં ઔરંગઝેબ દ્વારા તેમના ગુરુ ખ્વાજા યાહ્યા ચિસ્તીને ભેટ સોગાદ તરીકે આપી હતી, જેની નોંધ ઇતિહાસમાં અંકિત થયેલી છે.
એકચ્યુઅલી આ નોટિસ પાઠવવાનું એક જ કારણ મૂળ તો અમારે કંઈ સરદાર પટેલનું એ જોઈતું નથી ભાઈ, પરંતુ આમાં જેટલા ટ્રસ્ટીઝ છે એમાંથી એક ટ્રસ્ટી અમારો હોવો જરૂરી છે, એના માટે આ નોટિસ સ્પેશિયલી પાઠવી છે. અને આ સરદાર વલ્લભભાઈ પટેલનું જે છે એકલું એનું નહીં, પણ આના સાથે રાજભવન સાથે 400 વીઘા લગભગ જમીન અમારી છે.
ઈસવીસન 1835માં બ્રિટિશ ઇજનેર વિલિયમ્સે બગીચાઓને નવો ઓપ આપ્યો હતો, જ્યારે કે વર્ષ 1875માં રવિન્દ્રનાથ ટાગોરના આઈસીએસ ભાઈ સત્યેન્દ્રનાથ ટાગોર આ ઇમારતમાં રહેતા હતા. આ એવી ઇમારત કે જે મોગલ સમ્રાટો ભેટ આપી હતી, જેનું 1 રૂપિયા ટોકન ભાડું મળતું હતું, જેનો રેકોર્ડ ફારસી ભાષામાં છે એમ સિરાઝુદ્દીન ચુસ્તીનું કહેવું છે. તેમણે અખંડ ભારતના શિલ્પીના સરદાર વલ્લભભાઈ મેમોરિયલ ટ્રસ્ટને આપેલી નોટિસ અંગે જણાવ્યું હતું કે ચિસ્તી પરિવારના સભ્યનું નામ ટ્રસ્ટી તરીકે સમાવેશ કરવામાં આવે તે હેતુથી તેમણે વકીલ AS Syed મારફત સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારકના ટ્રસ્ટી દિનશા પટેલને નોટિસ પાઠવી છે.
ઓરિજિનલી આના દસ્તાવેજોને એ અમારા બાપદાદાના વખતના જે બી છે એ બધું આજે બી અમારા પાસે જ છે. અને આજની તારીખના અંદર અમારી જ્યારે બી અમારી એક આખી પૂરી એ દસ્તાવેજની મેં તમને કીધું કે એવી રીતની એ છે કે જેના અંદર મૂકેલા છે અને ઘણા વર્ષો સુધી અમે ખોલ્યા જ નથી. હવે એની જરૂર પડશે ત્યારે કાઢીશું. જવાબ હજુ આપ્યો નથી આ લોકોએ. જવાબ આવશે ખરો. નોટિસ સરકારી પ્લીડર વકીલ થ્રુ નોટિસ છે એટલે જરૂર આવશે એનો જવાબ.
આ ઉપરાંત તેમણે જણાવ્યું હતું કે પેશવાના શાસન દરમિયાન પેશવા દ્વારા તેમને વાર્ષિક 500 રૂપિયા ભાડું આપવામાં આવતું હતું, જો કે બ્રિટિશરોએ ભાડું બંધ કરીને પેશગી ચાલુ કરી હતી. આઝાદી બાદ સરદાર વલ્લભભાઈ પટેલને મોતીશાહી મહેલની માલિકી અંગે રજૂઆત કરાઈ હતી.
સરદાર વલ્લભભાઈ પટેલનું માંદગીના કારણે અવસાન થતા તેમનું એ કામ અધૂરું રહ્યું હતું. સિયાઝુદ્દીન ચુસ્તીનું કહેવું છે કે ઈરાદો મિલકતના કબજાનો નથી. તેઓ માત્ર સરદાર વલ્લભભાઈ પટેલ મેમોરિયલ ટ્રસ્ટમાં ચિસ્તી પરિવારને સભ્યોનો ટ્રસ્ટી સમાવેશ થાય તેમ ઈચ્છે છે. તત્કાલીન મુખ્યમંત્રી બાબુભાઈ જશભાઈ પટેલ દેશની રાજધાનીમાં જેમ દિલ્હીમાં જવાહરલાલ નહેરુ, ઇન્દિરા ગાંધી, ચૌધરી ચરણસિંહ, જગજીવન રામ સહિતના નેતાઓના રાષ્ટ્રીય સ્મારકો છે, તેમ Ahmedabad માં સરદારનું સ્મારક બનાવવા માંગતા હતા. ત્યારે તેમણે સરદારના પુત્રી મણિબેન પટેલ સાથે વર્ષ 1975માં સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિએ સરદારનું રાષ્ટ્રીય સ્મારક બનાવવા માટે વિચારણા કરી હતી, જેમાં રાષ્ટ્રીય સ્મારક માટે ઢેબરભાઈ દેસાઈની અધ્યક્ષતામાં કમિટીની રચના કરાઈ હતી. આ કમિટીમાં સરદાર અને ગાંધી વિચારધારાને વરેલા નેતાઓનો સમાવેશ કરાયો હતો. આ કમિટીએ એ સમયે શાહીબાગ સ્થિત રાજભવન પર પસંદગી ઉતારી હતી. તત્કાલીન મુખ્યમંત્રી બાબુભાઈ જશભાઈ પટેલ ભવિષ્યમાં માલિકીનો પ્રશ્ન ઊભો ન થાય તે માટે સરદાર રાષ્ટ્રીય સ્મારક સોસાયટીને વેચાણ આપવાનું નક્કી કર્યું હતું. એ રીતે 57 લાખ રૂપિયામાં આ રાજભવન સોસાયટીએ ખરીદ્યું હતું.
બાબુભાઈ એ વખતે ચીફ મિનિસ્ટર, એટલે બાબુભાઈને થયું કે આપણે ગવર્મેન્ટ પાસેથી આ મકાન લઈએ છીએ, હવે એ મકાન કાલ ઉઠીને કોઈ ક્લેમ કરતા આવે સરકાર, એટલે પછી એ લોકોએ એવું નક્કી કર્યું ગવર્મેન્ટે કે આપણે એક સરદાર વલ્લભભાઈ પટેલ મેમોરિયલ સોસાયટી બનાવો અને એને આ મકાન આપો. એટલે એ કેબિનેટે ઠરાવ કર્યો, પણ એ કે એની કિંમત નક્કી કરો. એટલે એ વખતે એની માર્કેટ વેલ્યુ નક્કી કરી અને માર્કેટ વેલ્યુ લગભગ 57 લાખ કે એવું કંઈક 1975માં, 77માં I mean, અને એ પરચેસ કરી લીધું. અને એમાંથી આ સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારક જે આપણે જોઈ રહ્યા છીએ એ અસ્તિત્વમાં આવ્યું.
સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારકની માલિકી કોની તેને લઈને વિવાદ સર્જાયો છે. જો કે ચિસ્તી પરિવાર માત્ર ટ્રસ્ટમાં સભ્યપદ માંગે છે, તેમને મોતીશાહી મહેલનો કબજો જોઈતો નથી. ત્યારે તેમની માંગણીનો શો ઉકેલ આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન સંદીપ ત્રિવેદી સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, Ahmedabad.